જોઈ શકો છો તમે અત્યારે આ વરસાદ એક એક ધારો વરહે અને મને ગા મારી સરે છે. વાહ ગાવલડી વાહ. હમ આમ જો તો અત્યારે વરસાદે જો ચાલુ કર્યું છે ઝીણું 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 ઝીણું, ગામ ઠાર વધારે છે અને આમ આમ અહીંથી જ ગયો છે તો કેળા ઉપર ભીનું થઈ ગયું છે. અને અત્યારે આપણે તો સતરે એવું કડવું છે કોઠીંબુ. આ ભાદરવા ક્યાંક જ જોવા મળે અને કાંઈ થાય ખાસ કરીને. તો આપણે અહીં ગયા વર્ષે આવ્યા હતા એટલે અહીંયા હું પાસે થઈ ગયા વહેલા. વરસાદ છે ગિરનારની આજુબાજુના ગામડામાં તો એ બધો વરસાદ આ તમને ઝાખા દેખાય ને જ્યાં એક્ઝેક્ટ આવડ્યા એ બધો વરસાદ ચાલુ છે ભાઈ ફૂલ. જય મુરલીધર ફેમિલી, કેમ છો? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની વાત કરીએ. વ્લોગમાં તો કામકાજમાં તો જો અટાણે આપણે સરાવી ઢોરા અને ગાને ને અટાણે આમ તો લગભગ કલાક થયા છોડી એટલે હવે મજા નથી આવતી. જોકે હવે ધીરે ધીરે છે ને આગળ મારી પાછળ જો આવેલી આવી છે. જો કેમ બાકી એને મારે સારવી છે ને પણ એને સરવું નથી, એનું કારણ છે કારણ કે લગભગ કલાક થયા છોડી તો બિચારી થાકી, એટલે હવે મારી વાહે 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 છે ને હાલી જાય છે હાલી જાય છે. એની વાત જવા દો. ખડ સારું હોય જાવું તો વળી સરે, નકર છે એ કંઈ સરતી નથી. અને સા પાણી ટાણું થઈ ગયું હોય ને તો મેં કીધું આમ મોરે વહી જાય તો ત્યાં લગન સા પાણી આવી જાય. તો હાલો ધીરે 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 છે આપણે ગાને હાકીએ. નક્કી નથી ક્યાંક ક્યાંક મોટા માર્યા, કારણ કે વેલાનો બધું આમ જો હેઠો કેમ આખો લીલકાઈ ગયો ખરેખર. એટલે આવી રીતે છે ને હેઠે સરતા હોય, બાકી મજા મજા. તો અત્યારે આપણે ભાઈ સરાવા વર્ગાસી ગાય અને લગભગ કલાક થયા તો સારું છું અને ગાને મજા આવે છે ભાઈ સરવાની, ગજબ હો ખરેખર. અટાણે તમે ઢોર સારતા હોય, જે લોકો સારતા હશે મારી જેમ એને ખબર છે કે અટાણે શું છે કે લીલું બધું ખડ ને એવું હોય. અને જો કેમ બાકી સરે સેટ અડધે લગન જ્યાં લગન છે ને ત્યાં લગન છે આંબી જાય એવું. બાકી પૂછલું શું કરીને કે મૂકું નહીં. અને પાણીની વાત કરું તો સેઠ ભાઈ આ તમને દેખાય આખે આખો પારો, તો આની જો તમને ઓવરે દેખાય ને આખું ઠેકી ગયું એટલે પાણી બહુ છે. આમ તમે જોવો તો આખે આખું સેલું પાણીનું ભર્યું છે હબો હબ. અને હજી આ પાણી છે ને વેતિયાણ પાણી છે ભાઈ, જોઈ શકો તમે સેટ આમ વા લગન સેટ હાલ્યું જાય દેખાય છે, વેતિયાણ પાણી છે. વિચાર કરો. વરસાદની વાત કરીએ તો વરસાદ તો વિરામ લઈ લીધો હાવ હમણાં તો. આસોપાતરો આસોપાતરો તડકો પડે અને આપણે ઢોર સારી છે. દેખાણું તમને કોઠીંબા, ભાદરવે કોઠીંબા, બીજી બધી વસ્તુ રંગ ફરે સંગ ફરે પણ કોઠીંબાનો કોઈ દી કડવો રંગ ન ફરે ભાઈ, એવું કડવું હે કોઠીંબુ. આ ભાદરવા ક્યાંક જ જોવા મળે અને કાંઈ થાય ખાસ કરીને. તો આપણે અહીં ગયા વર્ષે આવ્યા હતા એટલે અહીંયા હું પાસે થઈ ગયા વહેલા નકરા કોઠીંબા. આમ જો હા અમુક કોઠીંબા તો પાકીને ફળદું થઈ ગયા. ઓહો ઢગલો હે ભાઈ કોઠીંબાનો. અને ભીંડા જોઈ લ્યો ગઈઢા થઈ ગયા થોડા, કોઈ ખાઈ નહીં શું કરે.
તો ભાઈ આપણે સરાવી છે અત્યારે ઢોરા અને ગાય જો અટાણ સરે એક ધારી ઘડીક ઘડીક સરે, વળી પાછી આવતી રહે, વળી પાછી સરે, કારણ કે પારા ઉપર બધું આ વેલા ને વેલી ને બધું જાજુ રહ્યું તો મજા આવે ને. એ તારો નીકળ્યો પાણી ખાવ લીલા લેર હે બાકી. અને માંડવીનું હવે હાર્યું થઈ ગયું, પાછું પાણી ફરી ગયું હતું ભાઈ. પાણી એટલે મીન્સ કે હું અહીં ઊભો અત્યારે મારી કમરે એટલે પાણી પૂગે એટલું પાણી હતું અહીંયા. આ બધે તમે વિચાર નહીં કરો, આ બધું તમને જ્યાં હું દેખાય બધું પાણીમાં બુડ હતું. સહેલું આવ્યું હતું ત્યારે સો એક આ પારાની હારવાર બરોબર પાણી હતું, કેટલું પાણી આવ્યું છે, કારણ કે મેંદરડામાં રહ્યો તો બહુ એક ધાર ઠામુકો વરસાદ, એને કારણે પાણી અહીં આવ્યું. બોલો, નુકસાન કર્યું થોડું ઘણું, એટલે રાખે બીજું હોય ખેડૂને. હાલો ભાઈ, તો ઘડીક સારી ઢોરા. પાછું સરવામાં ફાયદો એ ભાઈ કે એમાં હે ને આપણે તમે નીણ વાટો ને તો માનો કે જાહેર હોય, એકાદી મકાઈ હોય, પણ આમાં તો શું છે કે એટલી બધી અસંખ્ય જાતની વનસ્પતિ હોય ઉગી હોય, ધોરા ફૂલ છે ને બરુ છે ને ભીંડા છે ને એટલું બધું ખાય. ત્યારે બધી દેશી ઔષધિ છે, માણાની ગણ કરે તો ભાઈ ઢોરને તો ગણ કરે ને. તો આપણી ગા ટાણ જો કેવી છે, બધું જ્યાં અહીંયા મન ફાવે ત્યાં મોઢા મારીને બધું ખેંચી લે, ગમે પાંદડું આવે તો ઓયલું આવે ઓયલું આવે, કાંટા સિવાય કે બધું આવવા જ દ્યો ને, સોજરા પાડી નાખે. તમે આમ વાટીને ખાવ ને એને ખીલે તો ન ખાય, પણ અહીંયા ખાઈ જાય. બહુ મસ્ત સરે હેઠળ એક ધરી. અને ઘડીક સારસ્યું, પછી વાસળી છે એ ઓલી બધું ધરાય છે, નાગડી સા આવવાનું ટાણું થાય એટલે ઘડીક છે આપણે સારી. અને આપણું યંત્ર છે દેશી હજી કામ કરે હો ભાઈ, જોયું ને ટકટકિયું. તો ભાઈ ત્રણ દિવસ પછી પાછું વરસાદી વાતાવરણ સક્રિય થયું એવું મને લાગે છે. ઓમ બહુ કંઈ ખાસ છે નહીં, પણ આ ગિરનારના જે પટાંગણમાં છે એ આમ જો હૈડા પડે છે. આની પર આપણે હજી કંઈ નથી છાંટોય, કોક વાદળું છે, બાકી આમ આખો પટો લઈ લીધો છે, એટલે સારો વરસાદ હશે ગિરનારની આજુબાજુના ગામડામાં. તો એ બધો વરસાદ આ તમને ઝાખા દેખાય ને જ્યાં એક્ઝેક્ટ આવડ્યા એ બધો વરસાદ ચાલુ છે ભાઈ ફૂલ. અને એ વરસાદ આની કોઈ તો લાગતું નથી આવશે, પણ આ લગભગ અમારા હિમાલયમાં જ છે ગામના, સેટો છે થોડોક, આની કોઈ કંઈ નક્કી નથી લાગતું કે આવશે, પછી તો નક્કી નહીં ભાઈ વરસાદ ગમે ત્યાં પૂગી જાય. વરહે ભલે વરહે બીજું આમે છાંટા છાંટા દેખાય છે, કદાચ નક્કી ન આવી જાય આવી જાય. તો ભાઈ વરસાદ આવી ગયો છે ફૂલ, અને જો ગાય આખે આખી પલરી ગઈ છે, તમે માનો કે ન માનો, નકર ગાયું સરે નહીં વરસાદ ચાલુ હોય તો. એને બદલે જવા કેવી મજા આવતી છે આને ખડ ખાવાની.
ગાયું સીધો વરસાદ ચાલુ થાય ને માથે બે સાટા પડ્યા એટલે ભાગવાન ચાલુ. જમ જો પાણી ત્રપકી ગયા હસોડા ખેતરોમાં અને ગા આખે આખી પલરી ગઈ ને તો એ કે મેલું નહીં હોય કે વરસાદ તો એ કે ઘડીક હોય ભાઈ, આપણે આપણું કામ ન કરવું. હું વાસળીને એમ જ છે અટાણમાં જો રેડા એ બધું પલાળી દીધું છે. અને ગામ ઠારો તો બહુ વરસાદ ઉતરો છે. ઘડીક પહેલાં વાતાવરણ એવું હતું ને જેને કારણે હે એ મેઘરાજાએ મંડાણ માંડ્યા છે ઘડીક વાર પૂરતા રેડા સ્વરૂપે માંડ્યા છે, બીજું કંઈ લાંબુ છે નહીં. તો ગાયું સારી જો. તો અત્યારે વરસાદે જો ચાલુ કર્યું છે ઝીણું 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 ઝીણું, ગામ ઠાર વધારે છે અને આમ આમ અહીંથી જ ગયો છે. તો કેળા ઉપર ભીનું થઈ ગયું છે અને અત્યારે આપણે તો સતરી રાખીને બેઠા છે ને ગા હે એને મજા આવે છે સરવાની. તો પાણી જો આવેલું જાય ને આસુ પાકું આસુ માથે આખી પલરી ગઈ તો એને મજા આવે સરવાની. એક જ ધારી સરે, નકર તો ઢોર પાછું ભાગે સીધે સીધું. તો એવું બધું છે ભાઈ. અને આપણે ઘડીક છત્રી લઈને અને અહીં ઊભા હતા અને કંઈક કંઈક ઘડ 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 ગાજે હોતા છે વરસાદ <laughs> ભેગું છે, ભલે વરહે બીજું હું. તો તમે જોઈ શકો ભાઈ મેઘરાજાએ મંડાણ માંડ્યા છે તો માંડ્યા, પણ ખરેખર આ માંડ્યા લે બગડાટી બોલાવે. આમ જોઈ લ્યો, જોઈ શકો છો તમે અત્યારે આ વરસાદ એક એક ધારો વરહે અને મારે ગા મારી સરે છે. વાહ ગાવલડી વાહ. હમ આમ જો ફળેરાટી બોલાવો પણ એક રહ થઈ ગયું ઠામુકું. અને વાસળી વાં પલા માથે સરે છે ને ગા ને અહીંયા સારું સૌ તો કે શેરેડા જવું ફરતી બાજુ ખુલ્લું છે ને માથે આભ મંડાઈ ગયું. હા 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 મેઘરાજા પણ ફળેરાટી બોલાવો. જય હો ભગવાન જય હો. પાણી હાલતા કરી દીધા ખેતરોમાં. બહુ વરસે છે વરસાદ ભાઈ, ભલે વરસે બીજું ગાય નાવરી નવરાઈ લઈ ને સારું વરસાદમાં ને સરે એને એકેય ના પૂગે. આમ જોઈ લ્યો હાવ હૈડ બોલે ને વરસાદની પણ.